અબાળા ગામે દબાણો દૂર કરવામાં બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચની સામસામે ધીંગાણું ખેલાયું સામસામે સામે ગાળાગાળી કરતા મામલો ઉગ્ર બન્યો બંને પક્ષના લોકો પંદરથી થી વધારે લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી અમુક લોકોને આગળ રિફર કરવામાં આવ્યા ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અબાળા ખાતે દોડી આવ્યો ઘટના સ્થળે પોલીસ દોડી આવતા મામલો થાળે પડ્યો ગાડીના પાછળ ભાગમાં તોડફોડ કરવામાં આવી ઝઘડાના વિડીયો સીસીટીવી કેમેરામાં થયા કેદ નાની મોટી ઈજાઓ થતાં સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો ભાભર પીઆઈ એસટી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસની ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવી છે ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કંટ્રોલમાં કરી અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બના ઠાજે સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે બળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે આમાં પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કરી એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે હાલ પૂરતા જે ઈસમોન પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી અને પોલીસ આ ઈસમોન પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે કેટલા ઈસમો ઘાયલ છે સામસામે અંદાજી સામસામે ટોટલ મળતી માહિતી મુજબ 7 થી 8 ઈસમો ઘાયલ છે કોઈની સિરિયસ કરી કોઈ એવો એટલે એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે